રથયાત્રાની તડામાર તૈયારીઓ થઈ રહી છે અને તમામ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ, અનેરો ઉલ્લાસ છે. તમામ તૈયારીઓ તો થઈ રહી છે, પરંતુ સાથે સાથે દર વખતે નગરચર્યાએ જ્યારે નાથ નીકળે તો જે નજારો હોય છે તે નજારાને લઈને તમામ ભક્તો હોય છે તે વર્ષભર તેની રાહ પણ જોતા હોય છે. આ વખતે રથયાત્રામાં શું નવું છે, શું તૈયારીઓ કરવામાં આવી છે તે વિશે ચર્ચા કરીએ દિલીપદાસજી મહારાજની સાથે. મહારાજ, સ્વાગત છે આપનું ન્યૂઝ એટીન ગુજરાતીમાં. આ વખતે પણ રથયાત્રાને લઈને અનેરો ઉત્સાહ છે, અનેરો ઉલ્લાસ છે અને ગયા વર્ષે નવા રથ પણ બન્યા હતા. આ વખતે કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, શું નવું?
ભગવાન જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાનો પાવન પ્રસંગ છે. ભગવાન જગન્નાથજીની જે પરંપરા પ્રમાણે જેમ આપણે રથયાત્રા નીકળે છે એ રીતની આ એકસો સુડતાલીસમી રથયાત્રા નીકાળવામાં આવશે. તેમાં ગજરાજ હશે. જેવી રીતે કે સાંસ્કૃતિક, ધાર્મિક, રાષ્ટ્રીય અને સામાજિક ટેમ્પલો પણ એમાં જોડાવામાં આવશે. અખાડાના કસરતવીરો પણ એમાં સાથે જોડાશે. ભજન મંડળીઓ પણ એમાં જોડાવામાં આવશે. અને જેવી રીતે કે સંપ્રદાયના પ્રમાણે અમારા ધજા, નિશાન, છત્ર, ચમર, છડી સાથે ભગવાનના ત્રણેય રથ અને અનેક ભક્ત સમુદાયોની વચ્ચે, મંડળીઓની વચ્ચે ભગવાન જગન્નાથજીની પરંપરા પ્રમાણે, પરંપરાના રૂટ પ્રમાણે, પરંપરાના સમયે આ એકસો સુડતાલીસમી રથયાત્રા ભગવાનની ahmedabad કર્ણાવતી મહાનગરી જગન્નાથજી મંદિરથી નીકળી અને જગન્નાથજી મંદિર પરત આવશે.
બિલકુલ. રથની જો વાત કરવામાં આવે, કારણ કે જે રથ હોય છે ભગવાન જેના પર બિરાજમાન થઈને નગરચર્યા માટે નીકળે છે, એ રથની જો વિશેષતાની વાત કરવામાં આવે તેના દરેક ચિહ્ન છે તેની પણ એક આગવી વિશેષતા છે. સારથી જે હોય છે તે ભિન્ન ભિન્ન પ્રકારના સારથી હોય છે. દર્શક મિત્રો આપના માધ્યમથી જાણવા માંગશે વિશેષતાઓ વિશે, કારણ કે મોટાભાગે કોઈને ખબર નથી તેની જાણકારી.
દરેક ત્રણેય ભગવાનના રથની અલગ અલગ વિશેષતા રહી છે. જગન્નાથજી ભગવાનના રથની વિશિષ્ટતા, સુભદ્રાજીના રથની વિશેષતા, બલરામજીના રથની વિશેષતા. દરેક રથ ઉપર દરેક દેવી દેવતાઓના આહવાન સાથે બિરાજમાન કરીને પછી ભગવાનને બિરાજમાન કરવામાં આવતા હોય છે. અને રથની વિશેષતા ભગવાનના કાષ્ઠના લાકડાના આ રથ બનાવવામાં આવતા હોય છે. દર વર્ષે એના પૈડાઓમાં પણ ચેન્જીસ કરવામાં આવતી હોય છે. પૈડાઓમાં પણ વિવિધ પ્રકારના અનુષ્ઠાન સાથેની વિધિ વિધાન સાથે ભગવાનને રથમાં બિરાજમાન થતા હોય છે. ભગવાન જગન્નાથજીના રથને સ્પર્શ કરી અને જેવી રીતે કે એના દર્શન માત્રથી અનેક જન્મોના પાપોનો નાશ થઈ જતો હોય છે, એવી ભગવાન જગન્નાથજીના રથની અને એમના દર્શનની ખૂબ મહત્વતા રહેલી છે. પુરીમાં પણ આ પ્રકારે ભગવાન જગન્નાથજીના રથ ઉપર આવી રીતે દરેક દેવી દેવતાઓનું અધિક સ્થાન આપવામાં આવતું હોય છે. એ પ્રમાણે આપણે કર્ણાવતી ahmedabad નગરે પણ દેવી દેવતાઓનું એવી રીતે સ્થાન આપવામાં આવતું છે. કલર કોમ્પિટિશન પણ એ રીતે કરવામાં આવતું હોય છે. અને ભગવાન જગન્નાથજીની જે રીતે પુરીમાં ભગવાનના રથમાં બિરાજમાન થાય છે, એવી રીતે આપણે પણ અહીંયા ભગવાનને એ રીતે બેસાડી અને રથનું ખૂબ મહત્ત્વ રહ્યું છે. એના દર્શન માત્રથી, એના આપણે સ્પર્શ માત્રથી એમ કહેવાય. અને ભગવાન જગન્નાથજી જ એક એવા ભગવાન છે કે વર્ષે એકવાર આવા રથારૂઢો ગચ્છમ રથ ઉપર બિરાજમાન થઈ નગર દેવ પોતાના નગરમાં નગર લોકોને, નગર ભક્તજનોને દર્શન આપવા ભગવાન પધારતા હોય છે.
દિલીપદાસજી, આપે એક બહુ સારી વાત કરી કે તેમના દર્શન માત્રથી કહેવાય ને આપણા જે પાપ હોય છે તે દૂર થઈ જાય છે. એક સૌભાગ્ય ખલાસીઓને જે ખાસ પ્રાપ્ત થાય છે રથ ખેંચવાનું, તેની પાછળની શું તેનું શું ઇતિહાસ છે? આ સૌભાગ્ય જે તેમને પ્રાપ્ત થાય છે વર્ષોથી પેઢી દર પેઢી તે લોકો જે પ્રકારથી આ સૌભાગ્ય મેળવે છે.
જેવી રીતે કે ખાલી ખલાસી રથ ખેંચે છે એવું હોતું નથી, પણ એક માહોલ બનાવી દેવામાં આવ્યો છે કે આ ખલાસી જ રથ ખેંચે છે. એમાં અનેક ધર્મના, અનેક સંપ્રદાયના, અનેક સમાજના વર્ગના લોકો ભગવાન જગન્નાથજીના રથને ખેંચતા હોય છે. એક વાયકો બનાવી દીધો છે, એ કરાવી દીધું છે કે ભાઈ ખલાસી રથ ખેંચે છે, પણ એકલા ખલાસીથી નામુમકિન છે. ખલાસી રથ ખેંચી શકે અને ખલાસીની આ પરંપરા છે એવું છે નહીં. ખલાસી તો એ સમયમાં નરસિંહદાસજી મહારાજે જ્યારે રથની પરંપરા શરૂ કરી હશે ત્યારે એમના બે પાંચ જે આગેવાનો હશે એ મહારાજશ્રીને મળીને એમ કીધું હશે કે અમને આ સેવાનો એક સભ્યા સદભાગ્ય મળે, એ હેતુથી મહારાજશ્રીએ એમને એ સમાજના પાંચ છ વર્ગના લોકોને સમર્પિત કર્યું હશે અને એ રથની પરંપરાને શરૂઆતમાં એમને સાથે રાખ્યા હશે. પણ હવેની જે ઐતિહાસિક રથયાત્રા છે, વધુ વધુ પ્રતિદિને જે વધતું ગયું છે આપણે, એટલે એકલા ખલાસીના માધ્યમથી ભગવાનના ત્રણેય રથ ખેંચાતા નથી. ભગવાનના ત્રણેય રથોમાં અનેક ધર્મના, અનેક સંપ્રદાયના, અનેક સમાજના, અનેક વર્ગના લોકો એ ભગવાનના રથ ખેંચે છે.
બિલકુલ, ખૂબ જ સારી વાત, જે કોઈને ખબર ન હોય એવી જાણી અજાણી વાતો આજે દિલીપદાસજીના માધ્યમથી આપણને જાણવા મળી રહી છે. ખલાસીની વાત હોય, રથની વાત હોય, રથના ચિહ્નોની વાત હોય, અને જે વાત ઘણા બધા લોકોને નથી ખબર તે જાણકારી પણ આજે આપણે મેળવી રહ્યા છે. પ્રસાદની વાત કરીએ દિલીપદાસજી મહારાજજી, પ્રસાદ જે છે એનો કહેવાય ને કે લોકોમાં એક અનેરો ઉલ્લાસ હોય છે. રથયાત્રાનો જે પ્રસાદ હોય છે, ખાસ કરીને માલપુઆ અને દૂધપાક, કાળી રોટલી અને ધોળી દાળ પણ કહેવામાં આવે છે, તેની પાછળનો ઇતિહાસ પણ આપના માધ્યમથી જાણવા માંગીશું.
જેવી રીતે કે અમારામાં બ્રહ્મલીન મહંત શ્રી નરસિંહદાસજી મહારાજથી આ પરંપરા બનેલી છે કે ત્રણસો પાસઠ દિવસ ભગવાન જગન્નાથજીને માલપુઆ અને દૂધપાકનો ભોગ લાગતો હોય છે. માલપુઆ એટલે એને એ સમયમાં સાધુ સમાજના લોકો એને કાળી રોટી સમાન સમજી અને કાળી રોટીનું એનું નામ આપવામાં આવ્યું. અને ધોળી દાળના માટે દૂધપાક, ગૌમાં અમારી બહુ મોટી એક ગૌશાળા છે, એ ગૌશાળાના માધ્યમથી એ ગૌ માતાનું જે દૂધ આવે છે એ આ રીતે એને પ્રસાદમાં એને છાશ બનાવીને પણ અનેક ગરીબ લોકોને એનું વિતરણ કરવામાં આવતું હોય છે. તો એ સમયથી આજ દિન સુધી એ માલપુઆ અને દૂધપાકના પ્રસાદનો અને ભગવાન જગન્નાથજીના તો ભોગનો અને પ્રસાદનો ખૂબ મહિમા રહેલો છે. એમ કહેવાય છે કે આખા વિશ્વમાં સૌથી જો મોટામાં મોટું રસોડું હોય તો પુરીમાં ભગવાન શ્રી જગન્નાથજીને છે. અને જગન્નાથજી ભગવાનને જેટલા ભોગ લાગે છે એટલા કોઈ પણ જગ્યાએ કેવી રીતે એટલો ભોગ લગાવવામાં આવતો નથી. એટલા વિશાળ ભોગ અને પ્રસાદનો ભગવાન જગન્નાથજીનો મહિમા રહેલો છે. અને અમારા ત્યાં વર્ષોથી આ પરંપરા રહેલી છે કે માલપુઆ, દૂધપાક અને ગાંઠિયા બુંદીનો પ્રસાદ સૌ ભક્તજનોને આપવામાં આવતો હોય છે.
બિલકુલ, જે પ્રકારથી દિલીપદાસજી મહારાજે જે વાત કહી કે તમામ લોકો હોય છે તે પણ આ રથ છે, રથયાત્રામાં જોડાઈને રથ ખેંચતા હોય છે, અને મહત્વની વાત એ પણ કે તમામ સંપ્રદાયના લોકો તેમાં સામેલ થતા હોય છે. એટલે કહી શકાય દિલીપદાસજી મહારાજજી, આ કોમી એકતા, સૌહાર્દ અને સાથે તમામ લોકો માટે બહુ મોટું ઉદાહરણ છે, કારણ કે તમામ ધર્મના સંપ્રદાયના લોકો એક સાથે એટલા જ ઉલ્લાસની સાથે રથયાત્રામાં જોડાય એવું કદાચ બીજે ક્યાંય નહીં જોવા મળે.
ભગવાન જગન્નાથજીનું જે સ્વરૂપ છે, એમનો જે સમજો કે અધિષ્ઠ દેવતા, એ આ જે યુગ ચાલી રહ્યો છે કલયુગના અધિષ્ઠ દેવતા ભગવાન જગન્નાથજીને સાક્ષાત મહાપ્રભુ માનવામાં આવતા હોય છે. આ સમય જે ચાલી રહ્યો છે, કલયુગનો પીરિયડ ચાલી રહ્યો છે, એટલે ભગવાન જગન્નાથજી આ યુગના અધિષ્ઠ દેવતા છે. અને જગન્નાથજી ભગવાન એ કોઈ એક વર્ગના કે કોઈ એક સમાજના કે કોઈ એક ધર્મના કે કોઈ એક સંપ્રદાયના નથી. ભગવાન જગન્નાથજીનું જે સ્વરૂપ છે, એમના જે દર્શન છે, એમની જે સેવા છે, એમની જે પૂજા છે, ભગવાન જગન્નાથજી સર્વના છે. અને એમાં પણ અમદાવાદ કર્ણાવતી મહાનગરે જે ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રા છે અને જે એ ઐતિહાસિક રથયાત્રામાં આજ આપ સૌ જોઈ રહ્યા છો કે આપણે કોમી એકતા અને વસુદેવ કુટુંબની ભાવના સાથે આ ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રા નીકળતી હોય છે. એમાં દરેક ધર્મના, દરેક સંપ્રદાયના, દરેક વર્ગના લોકો આ યાત્રામાં જોડાતા હોય છે અને જેનાથી જે બનતું હોય એ પોતે સેવા અને સમર્પણ કરી અને અનેક સમજો કે દરેક વર્ગના લોકો પણ નાનાથી માંડીને મોટા લોકો સુધીના પણ આ યાત્રામાં કંઈ ને કંઈ પોતાનું જે પણ પરમાત્માએ પોતાને કંઈ પણ કંઈક આપ્યું છે એ સમર્પિત કરી અને ફૂલ નહીં ફૂલની પાંખડી આપીને પણ નાના માણસ પણ આપે છે, મોટો માણસ પણ આપે છે અને સામાન્ય માણસ પણ આપતા હોય છે. અનેક સંસ્થાઓ પણ આમાં જોડાતી હોય છે, અનેક ધર્મના લોકો જોડાતા હોય છે, અનેક વર્ગના લોકો જોડાતા હોય છે, અનેક જાતિના લોકો જોડાતા હોય છે. એમાં રાજકીય મહાનુભાવો પણ હોય છે અને ધાર્મિક માણસો પણ જેવી રીતે આપ જોઈ રહ્યા છો, અને સામાજિક વર્ગના લોકો પણ એવા ટેમ્પલો બનાવી, સાંસ્કૃતિક ઝાંખીઓ કરી અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકો, અલગ અલગ વર્ગના લોકો આનું સ્વાગત પણ કરતા હોય છે. અને જે યાત્રામાં જે લોકો જતા હોય છે એમનું સન્માન, એમને સમજો કે પ્રસાદ, એમને પાણીનું વ્યવસ્થા છે, શરબતની વ્યવસ્થા છે, અનેક રીતની વ્યવસ્થા અને એકતાનું આ જે દર્શન છે એ આપણી કર્ણાવતી મહાનગરે આ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં આપણને સૌને જોવા મળી રહ્યું છે.
અંતે એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે હવે કાલે જળયાત્રા પણ છે, જે કલશ છે તે બધા અહીંયા જોવા મળી રહ્યા છે, તેને લઈને પણ તમામ લોકોને થોડીક માહિતી.
જેવી રીતે કે ભગવાન જગન્નાથજીના રથયાત્રાના પૂર્વે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. એટલે આવતીકાલે એ ભગવાન જગન્નાથજીની જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. એને જ્યેષ્ઠા અભિષેક સ્નાન પણ કરાવવામાં આવતું હોય છે. જેવી રીતે કે નિજ મંદિરથી સોમનાથ ભૂધરના આરે જઈ ગંગાજીનું પૂજન કરી ગંગાજીની યાજ્ઞા લઈ એકસો એક કળશમાં, આઠ કળશમાં એ જળ લાવી અને ભગવાનને એ જ્યેષ્ઠા અભિષેક સ્નાન પણ કરાવવામાં આવતું હોય છે. આમાં વિવિધ પ્રકારના સૌ લોકો જોડાતા હોય છે. ત્રણ બળદગાડા જોડાતા હોય છે, ધજા, નિશાન, છત્ર, ચમર, છડી જોડાતી હોય છે, ગજરાજ પણ જોડાતા હોય છે, ભજન મંડળી પણ જોડાતી હોય છે, બેન્ડ વાજા પણ જોડાતા હોય છે. અનેક જગ્યાએથી સારા ગુજરાતમાંથી સંતો મહંતોની પણ ઉપસ્થિતિ રહેતી હોય છે, અનેક ભક્તોની પણ એમાં ઉપસ્થિતિ રહેતી હોય છે અને ધજા પતાકાની શાન સાથે ભગવાનના જયઘોષ સાથે એ ભગવાનની જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતી હોય છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો રથયાત્રા જે છે તેનું કેટલું મહત્વ છે તે ઝીણવટથી ઝીણવટભરી જે વાતો છે, કેટલીક વાતો એવી પણ કે જાણી અજાણી વાતો કદાચ કોઈને ખબર ન હોય, તે તમામ આપણે દિલીપદાસજી મહારાજના માધ્યમથી જાણી. તમામ લોકોમાં એટલો ઉત્સાહ હોય છે, દરેક ધર્મના સંપ્રદાયના લોકો પોતાની યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંદડી ભેટ ભગવાનને જરૂર આપે છે. રાહ જુએ છે કે ભગવાન નગરચર્યાએ નીકળે, તેમના ઘર આંગણેથી પસાર થાય અને તેમને તે આશીર્વાદ લેવાનો લાવો મળે, જેના માટે વર્ષભર તમામ લોકો તૈયારી કરવાની સાથે આતુરતાપૂર્વક ભગવાનની રાહ પણ જોતા હોય છે. કેમેરા પર્સન પ્રકાશ દેસાઈની સાથે લુબના ખાન, News eighteen Gujarati.